ત્રીસ ત્રીસ Holland N X plus model. Tyre remote નવા નાખેલા છે. બહારના નવા ટાયર છે. વજનિયા લગાવેલા સાથે કંપનીના. વ્હીલ પ્લેટું ત્યારે કંપનીનો ઓરિજિનલ કલર છે, બોડીનો ઓરિજિનલ કલર છે. બોનટ ઉપર ટચિંગ કલર કરેલ છે અને પંખાની ઉપરના ભાગમાં ટચિંગ કરેલ છે. આ બધો કલર ઓરિજિનલ વાળો છે. એકદમ ચોખ્ખું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. હાઇડ્રોલિક એકદમ ઈશારે કામ આપશે. ત્રણેય લીપું ચાલુ છે, બટન ચાલુ છે. બટન પણ ચાલુ છે, બરાબર. એન્જિનમાં ગેસ, વરાળ કે ઓઇલ કોઈ વસ્તુ આવતી નથી. Company fitting, company colour. છત્રી રજવાડી નવી મેકેલી છે. મોડલ બે હજાર નવ, વન ઓનર ટ્રેક્ટર છે, ફર્સ્ટ ઓનરમાં. પાંત્રીસ એચપીમાં આવશે, ત્રીસ ત્રીસ હોલેન્ડ, પાંત્રીસ હોર્સ પાવર. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. ગામ પ્રોપર અમરેલી.